સૌપ્રથમ પૂજ્ય દીદી અને પૂજ્યપાદ ગુરુજીના ચરણોમાં કોટી કોટી વંદન. મારું નામ પ્રિન્સી છે. હું આજે મારી નાનકડી વાત કહેવા આવી છું. મારી નાનકડી વાત તમે શાંતિથી સાંભળજો. હું આજે દીદી વિશે બોલી રહી છું. દીદી અમને ખૂબ જ વાલા છે. દીદી અમને પ્રાણથી પણ અધિક પ્યારા છે. દીદી અમને ખૂબ જ લાડ પ્રેમથી રાખે છે. દીદી જ્યારે પણ એક દિવસ પણ બહાર જાય છે તો એ અમને ગમતું નથી. અમને દીદીની ખૂબ જ યાદ આવે છે. જેમાં દીદી દસ દિવસ હરિદ્વાર બહાર ગયા હતા ત્યારે તો અમને ગમતું પણ નહોતું. દીદીની અમને ખૂબ જ યાદ આવતી હતી. અમુક વાર તો અમને રડવું પણ આવી જતું હતું. દીદી વગર તો અમારું જીવન અધૂરું છે. દીદી અમારા જીવનનો આધાર છે. દીદી ના હોત તો અમે અત્યારે ક્યાં હોત, અમને પણ નથી ખબર. દીદી જ્યારે બહાર ગયા હોય છે ત્યારે અમે દીદીને કહીએ છીએ, દીદી તમે જલ્દી આવો, તમારા વગર અમને નથી ગમતું. દીદી અમને ખૂબ જ પ્યારા છે. દીદી અમને લાડ કરે છે, પ્યાર કરે છે, બધું જ કરે છે. દીદી અમારા મા છે. દીદી અમારા માટે બધું જ છે. દીદી અમારા માટે દેવકી તો નથી પણ યશોદા તો છે જ. પૂજ્ય દીદીના અને પૂજ્યપાદ ગુરુજીના ચરણોમાં કોટી કોટી વંદન. દીદી મેરી માં, દીદી મેરા દિલ.
દીકરીએ પોતાની કાલી ગેલી બોલીમાં એના ભાવ રજૂ કર્યા છે. ખરેખર આપણી આંખો પણ આંસુથી ભરાઈ ગઈ છે. જ્યારે લાગણીઓ શબ્દ રૂપે રજૂ નથી થતી ત્યારે અશ્રુ રૂપે વહી જાય છે, અશ્રુ રૂપે વહી જાય છે.